હેલો, નમસ્કાર. આજે આપણે RTI ના એવા 16 પ્રશ્નો અને જવાબો જોઈશું, જેના કારણે આપણે એવું કહી શકશું કે હું RTIમાં માસ્ટર બની ગયો છું. તો ચાલો શરૂ કરીએ. RTIના એ 16 પ્રશ્નોમાં પ્રથમ પ્રશ્ન છે કે RTI શું છે? RTI એટલે શું? તો RTI એટલે માહિતી મેળવવાનો અધિકાર. તમે કોઈ પણ સરકારી કચેરીમાં અથવા સંસ્થામાં જે પણ પ્રકારની માહિતી જોઈતી હોય એ તમે લેખિતમાં અથવા ઓનલાઈન અરજી કરી અને એ તમે માહિતી માગી શકો છો, એને RTI કહેવાય. બરાબર? એ RTI તમે એમાં માહિતી જોઈ શકો, માહિતી મેળવી શકો, એનો અભ્યાસ કરી શકો. બરાબર? એમાં શું શું માગી શકાય? તો સરકારના ખર્ચો, યોજનાઓ, નિર્ણય, ગ્રાન્ટ, બરાબર, વગેરે માહિતી, વગેરે પ્રકારની માહિતી તમને મળી શકે અને એ માહિતીના આધારે તમે એમાં શું કરવું એ નિર્ણય લઈ શકે. એમાં ખોટું થયું છે, સાચું થયું છે, એ આપણે જોઈ શકીએ છીએ. બીજો પ્રશ્ન છે કે કોણ RTI હેઠળ માહિતી માગી શકે? તો મિત્રો, ભારતનો દરેક નાગરિક એ માહિતી માગી શકે છે. એમાં કોઈ ઊંચ નીચ, બરાબર, શિક્ષિત, અશિક્ષિત, ખેડૂત, માલિક કંઈ જોવામાં આવતું નથી. ઇવન ધર્મ, બરાબર, ભાષા, પ્રાંત, લિંગ, આવા કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર આપણાને માહિતી મેળવવાનો અધિકાર છે. એટલે ભારતનો કોઈ પણ નાગરિક એ માહિતી માગી શકે છે. કઈ માહિતી મળી શકે? તો સરકારી કચેરી કે જાહેર વિભાગ પાસે જે કંઈ પણ માહિતી ઉપલબ્ધ હોય એ તમામ પ્રકારની માહિતી માગી શકાય છે. અહીંયા થોડા ઉદાહરણો આપને આપવામાં આવ્યા છે સ્ક્રીન ઉપર. શાળાના ખર્ચનું બુક, ગામ માટે મળેલા ફંડનું વિતરણ, યોજના માટે કેટલા લાભાર્થીઓ છે, આ ગામ રિલેટેડ, શાળા રિલેટેડ છે. કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ્સ તમે માગી શકો છો. બરાબર? એમાં એક વાત એવી છે કે ખાનગી પ્રકારની માહિતી હોય, કોઈને વ્યક્તિગત જીવનને લગતી માહિતી, તો એ તમે માગી શકતા નથી. એક જાહેર હિતવાળો પ્રશ્ન આવે છે, હોય તો આપી શકાય. માહિતી ક્યાંથી મેળવી શકાય? તો દરેક કચેરીમાં એક જાહેર માહિતી અધિકારી હોય છે. જાહેર માહિતી અધિકારી એટલે કોઈ અલગથી નિમણૂક આપવામાં આવતી નથી, પરંતુ ત્યાં જે અધિકારી હાજર હોય છે તેને જાહેર માહિતી અધિકારી એવી નિમણૂક આપવામાં. ઉદાહરણ આપું તો ગ્રામ પંચાયત હોય તો ગ્રામ પંચાયતની અંદર તલાટી જે હોય છે, બરાબર, એને જાહેર માહિતી અધિકારી તરીકે એની નિમણૂક કરવામાં આવે છે. તો તમે ગ્રામ પંચાયતની કોઈ પણ માહિતી મેળવવા માંગો તો તલાટી શ્રી પાસે માગી શકો છો, બરાબર. અને જો એ જવાબ ના આપે તો એની પછી આગળ કાર્યવાહી છે, પ્રથમ અપીલ કરી શકાય, રાજ્ય માહિતી આયોગ હોય એને ફરિયાદને અપીલ કરી શકાય. અરજી તમે ઓનલાઈન પણ કરી શકો છો. અરજી કેવી રીતે લખવી? તો અરજી લખતી વખતે મહત્વની જે બાબત છે, જે ધ્યાનમાં રાખવાની બાબત એવી છે કે અરજીમાં તમારું નામ અને સરનામું એ સ્પષ્ટ લખેલું હોવું જોઈએ, બરાબર. અને માહિતી માગો ત્યારે સ્પષ્ટ લખવાનું કે મારે આ તારીખની આ યોજનાની કે આ ખર્ચની માહિતી જોઈએ છે, નકલ જોઈએ છે, તો સરળતાથી તમને મળી શકે છે, બરાબર. માહિતી આમ મેળવવા માટે જે અરજી હોય છે એના 20 રૂપિયા એ ટિકિટ ફી લગાવેલી હોય છે. માહિતી આપવા માટે કેટલો સમય મળે? તો સામાન્ય રીતે 30 દિવસમાં જાહેર માહિતી અધિકારીએ અરજદારને માહિતી આપી દેવી જોઈએ, બરાબર. અને જો જીવન અને સ્વતંત્ર સાથે સંકળાયેલી હોય તો એને 48 કલાકમાં માહિતી આપી દેવી જોઈએ. પરંતુ એની અરજી જે કરો તમે માહિતી મેળવવાની, એમાં તમારે નીચે લખવું પડે સ્પેસિફિક કે મારા જીવન અને સ્વાતંત્ર્ય સાથે સંકળાયેલી હોવાથી મને 48 કલાકમાં માહિતી પૂરી પાડવા વિનંતી. એનું કારણ બતાવવું પડે, બરાબર. અહીંયા એક કારણ છે કે જીવન બચાવવા માટે જે મળતી સહાય હોય એ બાબતે જો તમે માહિતી માગી હોય તો એ તમારે 48 કલાકમાં જાહેર માહિતી અધિકારીએ આપવી પડે. માહિતી માટે ફી કેટલી ભરવી પડે? તો ગુજરાતમાં આપણે માહિતી મેળવવા માટે અરજી જે હોય એની પર 20 રૂપિયાની ટિકિટ અથવા રૂબરૂ ત્યાં કચેરીમાં ભરવા અથવા આઈપીઓ અથવા નોન જ્યુડિશિયલ સ્ટેમ્પ એ લગાવી અને તમે માહિતી માગી શકો છો. પરંતુ તમે જે માહિતી આપવામાં 100 પેજની માહિતી હોય તો પર પેજના A4 સાઇઝના પેપર હોય તો પર પેજના 2 રૂપિયા લેખે તમારી પાસે 200 રૂપિયા એ ફી ભરાઈ શકે અને પછી તમને માહિતી આપે. જો તમે બીપીએલ યોજના હેઠળ આવતા હોય, ગરીબી રેખા હેઠળ, તો એ ફી ભરવામાંથી તમને મુક્તિ મળે છે. દરેક રાજ્ય પ્રમાણે અલગ અલગ નિયમો હોય છે. શું તમામ માહિતી મળી શકે છે? તો ના, એવું નથી, તમામ માહિતી ના મળે. RTIની થોડી મર્યાદા છે કે કોઈ પણ પ્રકારની વ્યક્તિગત કે ખાનગી માહિતી હોય તો એ મળી શકતી નથી. બીજું, સરકારના અથવા દેશને સુરક્ષાને લગતી બાબતો હોય તો એ માહિતી તમને ના મળી શકે. ન્યાયિક પ્રક્રિયા સંબંધિત અમુક માહિતીઓ તમને મળી શકતી નથી. ધંધાકીય ગોપનીયતા હોય તો કાયદાની કલમ 8 અને 9 જે છે એમાં ક્યાંક ને ક્યાંક થોડું જે છે એક્ઝમ્પશન આપવામાં આવેલું છે માહિતી આપવામાંથી. વ્યક્તિગત માહિતી એટલે શું? તો વ્યક્તિગત માહિતી એટલે વ્યક્તિના ખાનગી જીવન સાથે સંકળાયેલી હોય માહિતી વ્યક્તિગત માહિતી કહેવાય. થોડા ઉદાહરણ આપ્યા છે, નામ, સરનામું, બેંક એકાઉન્ટ નંબર, પરિવારની વિગતો હોય, આરોગ્ય સંબંધિત વિગતો હોય, તો આ બધી એ વ્યક્તિગત માહિતી કહેવાય. વ્યક્તિગત માહિતી મેળવવી હોય તો તમારે યોગ્ય જાહેર હિત સાથે સંકળાયેલી છે એ પુરવાર કરવું જોઈએ, તો તમને એ માહિતી મળી શકે છે. જો માહિતી ના મળે તો શું કરવું? જો જાહેર માહિતી અધિકારીને તમે અરજી કરો છો અને એ માહિતી આપતા નથી અથવા અધૂરી આપે છે, તો તમે કાયદાની કલમ 19(1) હેઠળ પ્રથમ અપીલ અધિકારીને અરજી કરી શકો છો. એ અરજી કરવા માટે કોઈ પણ પ્રકારની ફી ભરવાની હોતી નથી, બરાબર? આ અરજી તમારે 30 દિવસ પછી અથવા માહિતી મળે અને તમને અધૂરી લાગે તો તમે તરત કરી શકો છો, બરાબર? તો પ્રથમ અપીલ અધિકારી કોણ? આપણે તલાટીનું ઉદાહરણ લઈએ કે તલાટી જાહેર માહિતી અધિકારી હોય તો એના ઉપરી અધિકારી જે હોય પ્રથમ અપીલ અધિકારી હોય. જેમ કે તલાટી હોય તો એના ઉપરી અધિકારી આપણે ટીડીઓ ગણીએ, તાલુકા વિકાસ અધિકારી. તો પ્રથમ અપીલ અધિકારી તરીકે તાલુકા વિકાસ અધિકારીને અરજી કરી શકાય. આ ગુજરાતમાં સામાન્ય છે, એ આ રીતે જ હોય છે. એ પણ તમને યોગ્ય જવાબ કે માહિતી નથી આપતા તો તમે 19(3) હેઠળ તમે જાહેર માહિતી અધિકારી, જો રાજ્યની કચેરી હોય તો, અને જો કેન્દ્ર સરકારની કચેરી હોય તો કેન્દ્ર માહિતી આયોગને તમે અપીલ અથવા ફરિયાદ કરી શકો છો. આ બાબતે પણ તમારે વધારે માહિતી જોઈતી હોય તો તમે મને ટેલિગ્રામ ઉપર મેસેજ કરી શકો, @Adv_Ishvar. શું અધિકારીઓ માહિતી આપવા બાધ્ય છે? તો હા, બિલકુલ. તમે યોગ્ય ફોર્મેટમાં અરજી કરી હોય, જરૂરી ફી ભરી હોય અને ચોક્કસ પ્રકારની માહિતી માંગી હોય તો માહિતી આપવા માટે અધિકારી બંધાયેલા છે. જો માહિતી આપવાનો ઇનકાર કરે તો તેમના ઉપર કાર્યવાહી થઈ શકે. માહિતી ન આપવાથી શું થાય? જો અધિકારી માહિતી ન આપે, ખોટી માહિતી આપે અથવા સમયસર જવાબ ના આપે તો તેની સામે કાયદાની કલમ 20 જાહેર માહિતી અધિકારીને દંડ કરવામાં આવી શકે છે. દંડની શું જોગવાઈ છે? તો પ્રતિ દિવસ 250 રૂપિયા દંડ થાય, પરંતુ 25,000થી વધવો જોઈએ નહીં. એટલે વધુમાં વધુ 25,000 સુધીનો દંડ થઈ શકે. જરૂર પડે તો એમની સામે શિક્ષાત્મક કાર્યવાહી પણ થઈ શકે છે.
શું RTI વડે ભ્રષ્ટાચાર સામે લડી શકાય? હા, બિલકુલ. RTI એ ભ્રષ્ટાચાર સામે લડવાનું સૌથી શ્રેષ્ઠ સાધન છે અને એવા ઘણા બધા ગુજરાતમાં ઉદાહરણો છે કે RTIથી મોટા મોટા કૌભાંડો બહાર આવ્યા છે અને બિલકુલ કહી શકાય કે RTI એ ભ્રષ્ટાચાર સામે લડવાનું સાધન છે, કેમ કે એનાથી તમે દરેક પ્રકારની માહિતી મેળવી શકો. સરકારી ફંડ, એના ખર્ચા, કોને લાભ લીધો, બરાબર, કયું કામ કર્યું, ના કર્યું, એ તમામ પ્રકારના પુરાવા મેળવી અને તમે મેળવી શકો છો. શું RTI online કરી શકાય? તો હા, બિલકુલ. હાલ ગુજરાતમાં ઘણા બધા એવા વિભાગો છે જેમાં તમે ઓનલાઈન અરજી કરી શકો છો. જેમ કે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં તો ઓનલાઈન RTI અરજી થાય જ છે, બરાબર. એવા એક વેબસાઇટ મેં અહીંયા પણ લખી છે, rti.gov.in, તો ઓનલાઈન અરજી પણ કરી શકાય બિલકુલ. શું RTI વડે દરેક પ્રશ્નનો જવાબ મળે? તો એવું નથી કે દરેક પ્રશ્નનો જવાબ મળે જ, બરાબર. ચોક્કસ પ્રકારના એટલે દસ્તાવેજો ને એ રિલેટેડ હોય તો માહિતી મળી શકે, બરાબર ને. તમે કોઈ કારણ કે અભિપ્રાય માગો તો માહિતી ના મળે, એમાં દસ્તાવેજ, ફાઇલ, રેકર્ડ તમે માગવું જોઈએ. વિસ્તૃત માહિતી માટે તમે મને ટેલિગ્રામ પર મેસેજ કરી શકો છો. @Adv_Ishvar નીચે લખેલું જ છે. RTI શીખવું કેમ જરૂરી છે? ખૂબ જ મહત્વનો પ્રશ્ન. RTI શીખવું એટલે જરૂરી છે કે તમે તમારા અધિકારો જાણી શકો, સરકારના નિર્ણય અને ખર્ચ અંગે માહિતી મેળવી શકો, ભ્રષ્ટાચાર સામે લડી શકો, ગેરવહીવટ સામે લડી શકો, બરાબર, સમાજમાં જે અન્યાય થતો એની સામે લડી શકો. RTI કરવાથી પારદર્શિતા વધે છે અને ઘણી બધી સમસ્યાનું નિરાકરણ આવે છે. એટલે મારી પર્સનલ પણ એવી સલાહ છે કે દરેક વ્યક્તિએ મહિનામાં ઓછામાં ઓછી એક RTI તો કરવી જ જોઈએ, જેથી બધું પારદર્શક રહે. સારું, તો મિત્રો, આ 16 પ્રશ્નોની અત્યારે આપણે ચર્ચા કરી. RTI વિશે આપણે આગળ હજુ વિડીયો બનાવતા રહેશું. હું એવું ઈચ્છું છું કે RTI અંગે દરેક નાગરિકને સાચી માહિતી રહે અને એનો સાચો ઉપયોગ થાય, નહીં કે એનો દુરુપયોગ થાય. ઘણા બધા લોકો એનો દુરુપયોગ કરતા હોય છે, પરંતુ ગુડ ગવર્નન્સ માટે RTI એ જરૂરી છે અને આપણે બધાને એનું નોલેજ હોવું જોઈએ. એટલી જ અપેક્ષા સહ મારી વાતને વિરામ આપું છું.